હાંસોટના દત્તાશ્રય આશ્રમમાં સવા લાખ પાર્થેશ્વર શિવલિંગોનું કરવામાં આવ્યું દિવ્ય અનુષ્ઠાન. ભાવિક ભક્તોએ દર્શનનો લીધો લાભ. ભરૂચના હાંસોટના ખરજ ગામ નજીક આવેલા અલૌકિક પ્રાકૃતિક સૌંદર્યની ગોદમાં આવેલા દત્તાશ્રય આશ્રમ ખાતે આશ્રમના પરિસરમાં આચાર્ય બંધુઓના દિવ્ય માર્ગદર્શન હેઠળ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પરમ કૃપાળુ શિવજીની કૃપાથી સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરાયું હોય ત્યારે આશ્રમની ભૂમિમાં શ્રાવણ માસના અંતિમ શનિવારે પાર્થેશ્વર શિવલિંગોની વિશેષ પૂજા અનુષ્ઠાન સાથે અખંડ અગ્નિના યજ્ઞકુંડમાં શુક્લ યજુર્વેદના મંત્રોચ્ચાર દ્વારા આહુતિ આપવામાં આવી હતી. આ અવસરનો હજારો ભાવિકો ભક્તોએ લાભ લીધો હતો. શ્રાવણ માસના અંતિમ શનિવારે અમાવસ્યાનો સંયોગ ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. આ પ્રસંગે દત્તાશ્રય આશ્રમના આચાર્ય ભાવિનભાઈ પંડ્યા અને આચાર્ય મનનભાઈ પંડ્યાના દિવ્ય માર્ગદર્શન હેઠળ શ્રી દત્તાશ્રય આશ્રમમાં સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ભગવાન શિવની અનંત કૃપાનું પ્રતીક છે. આ શિવલિંગોની વિશેષ પૂજા દરમિયાન શુક્લ યજુર્વેદના મંત્રોના ઉચ્ચાર અને અખંડ અગ્નિના યજ્ઞકુંડમાં આહુતિઓ આપવામાં આવી હતી.
ઘણા પાંચ હજાર અમારા હરિભક્તો ને એને આધારભૂત આજે અહીંયા હજારની સંખ્યામાં સવારથી શિવ ભક્તો જોડાયા અને અંગૂઠા જેટલા માટીના શિવલિંગો દેવોને માટીથી બનાવી ભગવાનનું નામ લઈને ભગવાનના ચરણમાં, દત્તના ચરણમાં, દત્તાશ્રયના સ્થાનમાં એક લાખ અને પચીસ હજાર શિવલિંગ બન્યા. ખૂબ જ આનંદની વાત અને બધા શિવ ભક્તો શિવ સાધનામાં લીન થઈ પોતાના જીવનને ધન્ય આગળ વધારશે.
હું અહીંયા લગભગ લાસ્ટ પાંચ વર્ષથી આવું છું. અહીંયાનું વાતાવરણ જોઈને એવું લાગે કે જે નથી આવતા તે બધાને અમે તેવું કહીએ કે અહીંયા આવવાનું. અહીંયા આવતા જ એટલો બધો એવો અહેસાસ થાય કે દરેક દુઃખ, દર્દ, કોઈ પણ તકલીફ હોય, બધી જ તકલીફનું નિવારણ અહીંયા દત્તાશ્રય આશ્રમમાં છે.